દરેક મા બાપના એ ફરિયાદ હોય છે કે આ જો બાળક ખાતું નથી, નબળું છે, ફીકું પડી ગયું છે, એને રુચિ નથી થતી, ભોજન જોઈને જ એ ઉલટી કરી દે છે, ભાગી જાય છે, રડવા માંડે છે. તો અમે લઈને એને ડૉક્ટર પાસે ગયા, ચલો હવે આપણે આપણી બુદ્ધિથી તો સમાધાન ન કાઢી શકીએ, મા પોતાની મમતાથી કોઈ કોમ્પ્રોમાઇઝ ન કરી શકે, તો ડૉક્ટરના મોઢેથી કદાચ કોઈ સદુપદેશ સાંભળીને એનું સમાધાન નીકળી શકે. ડૉક્ટરે સહજ ભાવે પૂછ્યું, આનો શું ટાઈમ ટેબલ છે, તમે એને શું સમય શું શું આપો છો? એટલે આખી દિવસનું લિસ્ટ છે એ આપી દેવામાં આવ્યું. સવારે 7 વાગે આ, અને પછી 8 વાગે આ, અને 9 વાગે આ, અને 10 વાગે આ, અને 11 વાગે આ, એમ કરી કરીને એને આખી સૂચિ એને સામે સંભળાવી દેવામાં આવી. તો બિચારો માથે હાથ દઈને બેસી ગયો કે હવે આને ભૂખ લાગવાની જરૂર ક્યાં છે? તમે એને ભૂખ લાગવા દો તો ભૂખ લાગે ને, એને ભૂખ શું છે એનો એને પરિચય જ નથી. જેટલું તમે ફીડિંગ એમને કરી રહ્યા છો એ હિસાબે આના નેચરલ એપેટાઇટ કોઈ દિવસ એને અનુભવમાં આવી નથી આજ સુધી. તો ભૂખનો એક વખત અનુભવ કરવા દો. સવારે તમે 7 વાગે દૂધ આપો, પછી 11-12 વાગે એને ભોજન માંગે તો પણ ના આપો, થોડી વાર એને હજી ડિલે કરો, પછી જે ખાશે ને તમને જોઈને આનંદ થશે કે આ ખરેખર બાળક કેમ ખાય. તો કોઈક વસ્તુની ભૂખ લાગવા દેવી જોઈએ. એને ભૂખને આપણે જો ન લગાડીએ તો મેડિકલ સાયન્સના હિસાબથી આપણે બહુ પરિચય નથી, પરંતુ નેચરલ સિક્રેશન આપણા જઠરની અંદર, આપણા આંતરડામાં થતા હોય છે કે જે સિક્રેશન આપણને એસિડિટી પેદા કરી અને ભૂખનો અહેસાસ કરાવે છે. એ શરીર તે વખતે માંગી રહ્યું છે કે અત્યારે હું ખાલી છું અને મને કંઈક આપો તો એને હવે હું પચાવું, એને હું મારા શરીરને પોષક તત્વ પ્રદાન કરું. હવે જો પેટ સતત કંઈક ને કંઈક વસ્તુથી ભરેલું રહેતું હોય તો એ સિક્રેશન છે એ કોઈ જાતની એપેટાઇટ પેદા નહીં કરે. અને જો એ સિક્રેશન છે પેદા નથી થઈ રહ્યા તો મગજને સંદેશો પણ નહીં પહોંચે કે મને ભૂખ લાગી છે. તો કેવી રીતે આનું સમાધાન લાવવું? એટલે ડોક્ટરે એમ કીધું કે તમારા બાળકને તમે ભૂખ લાગવા દો. ભૂખ લાગવા દેવાનો ઉપાય એક જ છે કે જે ટાઈમ ઇન્ટરવલમાં આપણે એના ઉપર મારો ચલાવી રહ્યા છીએ કચરાપેટી સમજીને ખાવાનો, એના ઉપર કોઈ બ્રેક લગાવો અથવા તો એ ઇન્ટરવલને વાઇડ કરો. મહાપ્રભુજી એ જ વાત અહીંયા પણ કહી રહ્યા છે. જે ભગવત સેવાનો સંયોગનું સુખ જેને પ્રાપ્ત નથી થયું એને શ્રી મહાપ્રભુજી એમ કહી રહ્યા છે કે આ ભૂખને કોઈ પણ રીતે હવે વચ્ચે વિક્ષેપ કરીને શાંત નહીં કરી દેતો.
શ્રવણ કીર્તનની સ્મરણ પ્રણાલીથી એ પ્રભુનું જે સ્વરૂપ આપણા હૃદયમાં છે, આપણા મનમાં છે, એને પ્રકટ કરવા માટે મજબૂર કરો. એ આરતીને એટલી તીવ્રતાથી વધારો તમે, એ એટલી વધારે કે એ પછી આપણો ભાવ છે એ આપણા શરીરના લોકના બંધનને છોડીને અને પ્રભુમાં એ એકમેક થઈ જાય. આ પ્રણાલી જે છે એ શ્રી મહાપ્રભુએ ત્યાગાત શ્રવણ કીર્તનાથથી બતાવી છે. પણ આ અધિકાર કોનો છે? ફરી ફરીને યાદ રાખજો કે જેનો ભક્તિનો ભાવ વ્યસન, માનસી કે નિરોધની અવસ્થાને પ્રાપ્ત કરી ચૂક્યો છે, એવો જેનો દ્રઢ બીજ ભાવ છે અને જેના ઘરમાં ભગવત સ્વરૂપની સેવા બિરાજી નથી રહી, ત્યારે આ જાતનો ત્યાગ છે એ પ્રાપ્ત થઈ રહ્યો છે. પણ એક ધ્યાન રાખજો કે કોઈ ભક્તિશાસ્ત્રે દર્શનને ભક્તિ નથી કહી. જેની બોલબાલા આજના જમાનામાં છે અને જેના માટે આખી દુનિયા જેટલા મંદિરોની દુકાનો અને હવેલીની દુકાનો ખોલીને બેઠા છે, એ લોકો આખી દુનિયાને જેના માટે પ્રેરિત કરી રહ્યા છે, જ્યાં ખેંચાવા માટે મજબૂર કરી રહ્યા છે, એને બહુ મોટી ભક્તિનું સ્વરૂપ આપી રહ્યા છે, એને કોઈ શાસ્ત્રે ભક્તિ નથી કહી. બહુ ફુરસતથી ભક્તિશાસ્ત્રકારોએ નવ નવ ભક્તિ ગણાવી છે, તો દર્શનને ક્યાંય ભક્તિ નથી ગણી. કેમ કે દર્શનમાં ભક્તિ જેવું કંઈ છે નહીં, એમાં કોઈ કમિટમેન્ટ નથી, એમાં કોઈ વફાદારી નથી, એની અંદર કોઈ કર્તવ્ય નથી, એમાં કોઈ ઉત્તરદાયિત્વ નથી. એટલે આખા વિશ્વની અંદર અત્યારે હિન્દુ ધર્મની અંદર દર્શનવાદ, દર્શન દર્શન દર્શન, આની જે બોલબાલા ચલાવવામાં આવે છે એને શાસ્ત્રે કદી એની નોંધ પણ લીધી નથી. નપુંસકોનું કામ દર્શન છે. દર્શન એ કરે છે જે નપુંસક છે. એ નજર શેકવા માટે બેઠા હોય છે બધા લોકો, કોલેજોની આસપાસ કે ગર્લ્સ જે હોસ્ટેલ હોય છે એની આસપાસ કે બગીચાઓની અંદર કે વાડીઓની આસપાસ. નજર શું છે? સામર્થ્ય હોય તો ઉપાડીને લઈ જાઓ, લગ્ન કરીને ઘર વસાવો. તો ભક્તિશાસ્ત્રમાં ક્યારે પણ દર્શનને ભક્તિ નથી કહી. તમે એવી પરિસ્થિતિની કલ્પના કરો કે જે કોઈ વ્યક્તિ તમારો ચાહક હોય, તમારો પ્રશંસક હોય, આજે એની ભાષામાં કહીએ તમારો ફેન હોય, અને એ બેસીને તમને નિરખ્યા જ કરતો હોય, નિરખ્યા જ કરતો હોય, નિરખ્યા જ કરતો હોય, તમે એની આંખોને ક્યાં સુધી સહન કરી શકશો? માણસ અકળાઈ જશે. ઓલાને કહેશે રવાનો થા, હું કંટાળી ગયો, આ તું મેસ્મેરાઇઝ કરી રહ્યો છે, હિપ્નોટાઇઝ કરી રહ્યો છે, તારો હેતુ શું છે?
યા તો તારા હૃદયમાં સચાઈથી કોઈ ભક્તિનો કે મારા પ્રત્યે અહોભાવ છે તો એની ક્રિયાથી અભિવ્યક્તિ કર. મને ઘરે બોલાવો, તું મારા ઘરે આવ, કેમ છો, મજામાં છે કરો, હાય હલો કરો, એકબીજા સાથે કંઈક વાત કરો, એકબીજાને નાસ્તો પાણી કરાવો, કંઈક કરો. ખાલી જોતા જ રહેવાનું, જોતા જ રહેવાનું, જોતા જ રહેવાનું તો માણસ અકળાઈ જશે. યા તો એ પોતાની જગ્યા છોડીને ભાગી જશે, કાં ઓલાને તમાચો મારીને ભગાવશે કે હવે ભાગ અહીંયાથી. લોકો ઘર બદલી દેતા હોય છે, બારીઓ ચણાવી દેતા હોય છે, પડદાઓ નાખી દેતા હોય છે ઘરની અંદર. જ્યાં આવા દર્શનવાદીઓ ભેગા થઈ જાય ચારે બાજુ, તો આવી પરિસ્થિતિ કરવી પડે છે. શાસ્ત્રકારોને પણ એ જ લાગે છે કે દર્શનમાં ભક્તિ શું છે એ સમજાતું નથી. એ શીર્ષાસન કરો તો પણ ન સમજાય કે આમાં ભક્તિ શું. એ ભક્તિને આજે આપણે દર્શન ભક્તિને એટલી ઊંચી ચડાવી દીધી છે, એની પોલ ત્યાં છે કે આજે દરેક દુકાનો ખોલીને બેઠા છે એ લોકોને એ દર્શનિયાઓ જોઈએ છે કે જે એમનો ધંધાને ચલાવતા રહે. નહીં તો ભારતીય ધર્મ સંસ્કૃતિની અંદર દેવાલયો, દેવ મંદિરો સાર્વજનિક રૂપમાં પણ ઘણા બધા હતા અને આજની તારીખમાં પણ છે. ત્યાં જે અર્ચકો, ત્યાં શ્રદ્ધાળુઓ જતા એ લોકો દર્શન માત્ર નહીં કરતા. આજે પણ તમે દક્ષિણના જે દેવાલયો છે ત્યાં તમે જશો, ત્યાં તમને બહાર પૂજા માટેનો સામાન મળશે. એ તમે ત્યાંથી ખરીદીને જશો, અંદર પૂજારીને આપશો. કેમ કે તમે એ પવિત્રતા કે તમે એ પદ્ધતિને જાણતા નથી એટલે, અને વ્યવસ્થાની દૃષ્ટિથી પણ એ શક્ય નથી કે દરેક વ્યક્તિ ત્યાં જઈને પૂજા કરી શકે. એ પૂજારીને તમે એ સામાન આપો અને તમારા સંકલ્પ કરી અને તમારા વતી દેવની પૂજા કરશે, તમને એનું પ્રસાદ આપશે, આશીર્વાદ પણ આપશે. તમે ત્યાં દર્શન નથી કરી રહ્યા, પૂજા કરવા જઈ રહ્યા છો. અને પૂજાના અંગરૂપે દર્શન અને દંડવત પ્રણામ થઈ રહ્યા છે. એટલે અર્ચન હે, હા, અર્ચન ભક્તિ હે વો. તો જેનું અર્ચન આપણે કરીએ એનું દર્શન કરવાનો રાઈટ આપણો છે. જેનું આપણે અર્ચન નથી કરતા એના દર્શનનો અધિકાર નથી મળતો.